વડાપ્રધાન નરેન્દ્ર modi નર્મદા જિલ્લાની મુલાકાતે આવ્યા છે, ત્યારે સુરત એરપોર્ટ પર વડાપ્રધાનનું ભવ્ય સ્વાગત કરાયું હતું, જ્યાંથી વડાપ્રધાન અંત્રોલી બુલેટ ટ્રેન પ્રોજેક્ટની મુલાકાતે ગયા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર modi surat અને નર્મદા જિલ્લાની મુલાકાતે આવ્યા છે. સુરત એરપોર્ટ પર પ્રધાનમંત્રીના સ્વાગત માટે કેન્દ્રીય મંત્રી CR Patil, deputy CM Harsh Sanghavi, mayor Dakshesh Mavani સહિતના નેતા પહોંચ્યા. બિહારમાં એનડીએની ભવ્ય જીત પછી બીજા જ દિવસે પ્રધાનમંત્રી ગુજરાતના પ્રવાસે છે. તે પહેલા જ બુલેટ ટ્રેન પ્રોજેક્ટની મુલાકાતે પહોંચ્યા હતા. બુલેટ ટ્રેન પ્રોજેક્ટ આગળ વધી રહ્યો છે, તેનું ખૂબ જ મોટું કામ પૂર્ણ થવાના આરે છે. પ્રોજેક્ટની માહિતી મેળવવા માટે, તેનું ઇન્સ્પેક્શન કરવા માટે બુલેટ ટ્રેન પ્રોજેક્ટની મુલાકાત લેશે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં શું ખૂટે છે, શું કરવાની જરૂર છે, ક્યારે પૂર્ણ થશે તેની ચર્ચા અધિકારીઓને, એન્જિનિયરો સાથે કરશે. પ્રોજેક્ટની મુલાકાત બાદ નર્મદા જિલ્લાના બિરસા મુંડાના કાર્યક્રમમાં જશે, ત્યારબાદ સાંજે પરત સુરત થયા પછી દિલ્હી રવાના થશે.
ભવ્ય વિજય પછી આજે પહેલીવાર માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર modi સાહેબ સુરત પધાર્યા છે. સુરતના અંત્રોલીના બુલેટ ટ્રેનના સ્ટેશનનો વિઝિટ કર્યા પછી એ ડેડિયાપાડા જવાના છે. નર્મદા જિલ્લાના એમના કાર્યક્રમ છે. સાંજે 4 વાગે દિલ્હી જવા માટે ફરીથી સુરત એરપોર્ટ પર આવવાના છે. બિહારના વિજય પછી બિહારવાસીઓ જે સુરતમાં છે એમણે ઈચ્છા વ્યક્ત કરી હતી કે અમે સાહેબનું સન્માન કરીએ અને અમે માનનીય પ્રધાનમંત્રી modi સાહેબને બિહારના લોકોની જે ઈચ્છા છે એ વ્યક્ત કરી. અમે હું અને હર્ષભાઈ અમે સાથે અમને કહ્યું અને એમણે સંમતિ આપી છે કે એ એરપોર્ટની બહાર આવશે, અહીંયા અમને સંબોધન કરશે, એમનું જે સન્માન કરવા માંગે તે સન્માન સ્વીકારશે. સ્ટેજ પર કોઈ નહીં આવે, એમનું સન્માન અભિવાદન સ્વીકારશે. એટલે સાંજે જતા પહેલા પીએમ સાહેબ એરપોર્ટની બહાર આવીને બિહારવાસીઓને સાથે અભિવાદન કાર્યક્રમ કરવાનો છે.
સર, કેટલા લોકો આવશે બિહારના?
15-20 હજાર લોકો.
કેટલા લોકો?
15થી 20 હજાર લોકો.
એરપોર્ટ પર આવશે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.